મહારાજશ્રીએ ભોજન કરેલું જે એઠું જૂઠણ જે વહેતું હોય થોડું ઘણું, હું રોટલીના બટકા અને થોડુંક ભાત ને જે કાંઈ વહેતું હોય થાળીમાં, એના આવડા આવડા દૂના સાજીને રાખી દેવાના 11-11 રૂપિયા, એનું રોકડી. કેટલાય ઘરમાં છે 11-11 રૂપિયા. ખવાસ લઈને બેઠો હોય દૂના અધરામૃતના, બહુ ભાવપૂર્વક વૈષ્ણવ એ લે અધરામૃત. અમારે ભીતરે તો અધરામૃત બનાવી દેતો લ્યો. એ કે આ અધરામૃત ઘણી પાછળ બહુ ઘણી જગ્યાએ બહુ ભાવના કે કેટલાકને બાળકોના તૈયારીમાં વૈધું કાંઈ ન હોય તો અધરામૃત કે આપણે અધરામૃત એ સારું હોય તો એમાં થોડાક છાંટા દાળના નાખે ને થોડી કટકી રોટલાનું મૂકે, એવો દૂનો બનાવી દઈ દે તો માજી લઈ જાય, લો અધરામૃત. એ કે મહારાષ્ટ્રી ભોજન કરે એમાં થાળીમાંથી વધે કેટલું? તો આટલા બધા 10 જણા લાઈનમાં ઊભા કે અધરામત આપો, અધરામત, અધરામત. તો પછી એ તો બનાવી દેતો અધરામત, થોડુંક સારું હોય બધું મિલાવીને થોડીક દાળ છટકાવી દે, થોડોક શાકને એકાદ કટકી રોટલી નાખી દે, એ બનાવીને આપી દે અધરામત. લો અમારે ત્યાં તો અમારા ઘરમાંથી એક માજી અધરામત લઈ ગયા, તેના ઘરે જઈને છોકરાને કીધું, છોકરાને કીધું પ્રસાદ છે બહુ ભાવનાથી, એ અધરામત લ્યો, અધરામત લ્યો. છોકરા કે અધરામત એટલે છે શું? તો એણે કીધું કે મહારાજશ્રી જે ભોજન કરી લઈએ ને એમાંથી જૂઠાણ બધું એઠું વધે ને એ આપણે લઈ આવીએ, એ અધરામત કહેવાય. અરે છોકરા કે તમે બધા શું કરો છો, અમે કોઈનું એઠું કાંઈ એ વધેલું ઘટેલું તમે આને આવું લઈ આવો છો, કેવો ધર્મ? તો એ પુષ્ટિ માર્ગથી નફરત કે આવું ખાઓ છો તમે અને મહારાજશ્રી આવું આપે છે. આચાર્ય દેવો ભવ છે, પણ મહાપ્રભુજી આચાર્ય રૂપથી પ્રગટ્યા છે તો આચાર્ય સાથે કેવો સંબંધ હોય કે આચાર્ય ઉપદેશ કરે એ ઉપદેશનું આપણે પાલન કરીએ, એને આચાર્ય દેવો ભવ કહેવાય. કે આચાર્ય ઉપદેશ આપે છે અને એ ઉપદેશ પ્રમાણે આપણે ચાલીએ એ મહાપ્રભુજીની સેવા છે. જારી ભરવી, ભોગ ધરવો, આંબાના મનોરથ કરવો એ મહાપ્રભુજીની સેવા નથી. મહાપ્રભુજી જ્યારે પ્રગટ્યા છે ત્યારે તો મહાપ્રભુજી આચાર્ય રૂપથી આપણા આચાર્ય દેવો ભવ છે. અને આચાર્યને ભગવાનમાં પણ આચાર્ય સાથે કે સંબંધ છે કે આચાર્ય જે ઉપદેશ કરે છે સાક્ષાત ભગવાનનો ઉપદેશ છે એવી નિષ્ઠા રાખવી. એટલા માટે એમ કીધું છે કે આચાર્યમ મામ વિજાનિયાત નાઓ મન્યેત કરહિચિત ન મર્ત્ય બુદ્ધયા સુએત સર્વદેવમયો ગુરુઃ. એટલે મહાપ્રભુજી જે આચાર્યને કેવી રીતે ભજવું જોઈએ કે આચાર્ય જે છે એ ઉપદેશ કરે છે અને એ ઉપદેશ પ્રમાણે આપણે આપણા જીવનમાં નિષ્ઠાપૂર્વક એનું પાલન કરીએ, એ આચાર્યની સેવા છે, એ આચાર્યનું ભજન છે. જારીજી ભરવાની જરૂર નથી. એ મહાપ્રભુજીને જારીજી ભરો, બધા એમ કે બેઠકજી જાઓ શું કરવું, જારીજી ભરો. આટલી બધી જારીજીને મહાપ્રભુજી કરે શું? સિદ્ધાંત પ્રમાણે એકેય સિદ્ધાંત એકેયને પાલન કરવું નથી. અને મહાપ્રભુજી બેઠકે જારીજી ભરો, મહાપ્રભુજીને તપેલી કરો, મનોરથ કરો, આંબાનો મનોરથ કરો. મહાપ્રભુજી કહે છે કે આના માટે હું ક્યાં પ્રગટો છું આંબાના મનોરથ માટે?
મહાપ્રભુજી તો એ આજ્ઞા કરી રહ્યા છે કે મારું પ્રાકટ્ય કેના માટે? હું તો પ્રગટો છું આ ભાગવતના અર્થને સમજાવવા માટે, એ લીલાને સમજાવવા માટે, એ કૃષ્ણ સેવામાં જીવોને જોડવા માટે એ મહાપ્રભુજીનું અલગ પ્રાકટ્ય છે. પણ મહાપ્રભુજી સાથે કૃષ્ણ જેવો વ્યવહાર કરો, મહાપ્રભુજીને મુકુટ કાથીને ધરાવી દેવી, ગેન છડી ધરાવી દેવી, ચોપાટ બિછાવી દેવી, ખીલોના ખંડપાટ, મહાપ્રભુજીને કુલે જોડ, ગુંજા માલા, બધું કૃષ્ણના શૃંગાર મહાપ્રભુજીને ધરાવી દે. આ આચાર્યનું ભજન નથી. આ જેમ માતાને તકલીફ થાય પંચામૃત સ્નાન, એમ દેવતાની જેમ પૂજા કરતા એમ માતાની પૂજા કરીએ તો માતાને તકલીફ જ થાય. એમ મહાપ્રભુજીમાં જે આપણે આ કૃષ્ણનો ભાવ રાખવાનો વાત છે, તો મહાપ્રભુજીના ઉપદેશ જે છે એનું આપણે પાલન કરીએ. કેવી રીતે પાલન કરીએ કે સાક્ષાત એ કૃષ્ણનો ઉપદેશ છે, આ કૃષ્ણનું મુખ બોલી રહ્યું છે, એવો ભાવ રાખીને આપણે એનું નિષ્ઠાપૂર્વક પાલન કરીએ તો કહેવાય કે આપણે મહાપ્રભુજીને પુરુષોત્તમ રૂપથી ભજી રહ્યા છીએ. તો આચાર્યને પુરુષોત્તમ રૂપે કેમ ભજવું? આચાર્યને પુરુષોત્તમ રૂપે એના ઉપદેશનું શ્રવણ, કીર્તન, સ્મરણ કરવું. મહાપ્રભુ જે લીલા આપણને સમજાવે છે, ભગવદ લીલા જે ઉપદેશ આપે છે એ ઉપદેશ પ્રમાણે જીવન. તમારે ઘરે ઠાકોરજીની જારીજી ભરો, ઘરે ભોગ ધરો, એને આંબા તમારી પાસે જે દ્રવ્ય હોય એનાથી ક્યાંક આંબા અરોગાવો. મહાપ્રભુજીને આંબાની જરૂર નથી, જારીજીની જરૂર નથી. કોઈ બેઠકજીના પ્રકાર આજથી 100-125 વર્ષ પહેલાં કોઈ બેઠકજીના પ્રકારો નિયમિત સેવાના પ્રકાર હતા જ નહીં. ગુસાઈજીના વખતમાં વાર્તામાં જુઓ તો ગુસાઈજી બેઠકજીનું સ્થાન ખાલી હતું, ત્યાં નિયમિત સેવા પ્રકાર તો હતો નહીં. વૈષ્ણવ જતા ત્યારે મહાપ્રભુજીને જારીજી ભોગ વગેરે ધરતા, એટલે વૈષ્ણવ જારીજી ભરે છે કે ત્યાં નિયમિત સેવાનો પ્રકાર નહોતો, પણ વૈષ્ણવ જતા ત્યારે જારીજી અને ઠાકોરજીનો જે પ્રસાદ લઈને જાય એનો ભોગ, ધોતી ઉપરણા વગેરે ધરાવે અને ભાવના એ જે સ્થાન હોય એ જગ્યાએ શ્રી મહાપ્રભુજીની ભાવના કરે કે શ્રી મહાપ્રભુજી બિરાજી રહ્યા છે. એટલે વૈષ્ણવ જઈને જારીજી ભરતા, કારણ કે નિયમિત તો જારીજી ભરાતા નહોતા. જે લોકો જતા એ સ્થાનમાં જઈને જારીજી ભરતા. આજે ઘણા બેઠકજી બીજા બેઠકજી એવા છે કે ત્યાં હજી પણ આવો પ્રકાર છે કે વૈષ્ણવ જાય છે એ લોકો જારીજી ભોગ ધરે છે, બાકી નિયમિત ત્યાં કોઈ એવો સેવાનો ક્રમ ચાલતો નથી. આજે શ્રી બાલકૃષ્ણજીનો ઉત્સવ છે અને કચ્છમાં વિંજાણની અંદર બાલકૃષ્ણજીના બેઠકજી છે, ત્યાં આ રીતનો જ પ્રકાર હજી પણ કે ત્યાં નિયમિત કોઈ સેવા પ્રકાર નથી. વૈષ્ણવ જાય અને ભોગ ધરવાની છૂટ છે કે નથી મને ખબર નથી, પણ ત્યાં નિયમિત સેવાનો ક્રમ નથી. પણ શ્રી બાલકૃષ્ણજીના બેઠકજી ત્યાં કચ્છમાં વિંજાણમાં એ છે. તો બેઠકજીમાં જારીજી એટલા માટે જ વૈષ્ણવ ભરતા હતા કે ત્યાં નિયમિત જારીજી ભરાતા નહોતા, કોઈ નિયમિત સેવાનો ક્રમ નહોતો. વૈષ્ણવ જાય ત્યારે એ જારીજી ભોગ ધોતી ઉપરણા ધરાવી, ધોતી ઉપરણા કંઠી તિલક કરી ભાવના કરે અને ત્યાં ભોગ ધરે, જારીજી ભરે. ઠાકોરજીનો પ્રસાદ જ ભોગ ધરવાની રીત મહાપ્રભુજીને હતી કે ઠાકોરજીનો જે પ્રસાદ હોય એ જ મહાપ્રભુજીને ભોગ ધરાય. મહાપ્રભુજીને ક્યારેય સીધો ભોગ ધરવાની રીત આપણે ત્યાં હતી જ નહીં કે મહાપ્રભુજીને સીધો ભોગ આવે. તો સામગ્રી સીધી મહાપ્રભુજી ભોગ અરોગતા નથી, પણ ઠાકોરજીનો પ્રસાદ જ શ્રી મહાપ્રભુજીને ધરી શકાય છે. પણ છતાં આજની બેઠકજીમાં તો વૈષ્ણવ ઘરેથી પ્રસાદ લઈને આવે તો એ ચલાવવામાં આવતું નથી. હકીકતમાં પ્રકાર એવો જ હતો કે ઠાકોરજીનો જે પ્રસાદ છે એ જ મહાપ્રભુજી અરોગે છે. તો આચાર્ય પ્રગટ થયા છે ત્યારે આચાર્ય રૂપે એને ભજવું જોઈએ, તો જ તમે એ કહેવાય કે આચાર્ય દેવો ભવ. તો જ આપણે કહી શકીએ કે આપણે એનો પુરુષોત્તમનો ભાવ, એની અંદર પુરુષોત્તમનો ભાવ હોય કે મુકુટકાચની ધરાવો તો જ પુરુષોત્તમ છે. પણ જે રીતે આચાર્ય પ્રગટ્યા છે એ પ્રકારથી એને ભજવું જોઈએ. એ આચાર્યનું ભજન છે અને એને પુરુષોત્તમ ભાવ કહેવાય કે એ બોલે છે આચાર્ય, એમાં આપણને એટલી નિષ્ઠા હોય કે આ ભગવાનના વચન છે અને એ પ્રમાણે આપણે નિષ્ઠાથી એનું એ પાલન કરવું જોઈએ. એટલે નહીં તો રસાભાસ થાય. રસાભાસ એવી રીતે થાય કે જે લીલા એ બતાવી રહ્યો છે તમે એ શિષ્ય પ્રકારે નહીં અને તમે એને જ કૃષ્ણ બનાવી દો તો મહાપ્રભુજીના પ્રાકટ્યનું પ્રયોજન જ વ્યર્થ થઈ ગયું. આ પ્રગટા છે શ્રી મહાપ્રભુજી કૃષ્ણ લીલા બતાવવા માટે, કૃષ્ણ લીલાને સમજાવવા માટે, કૃષ્ણ સેવાને સમજાવવા માટે, કૃષ્ણ કથાને સમજાવવા માટે શ્રી મહાપ્રભુજી પ્રગટ્યા છે. તો એ પ્રયોજન મહાપ્રભુજીનું ભૂતલ ઉપર પધારવું વ્યર્થ થઈ જાય જો આપણે એને કૃષ્ણ બનાવી દઈએ તો. ગુસાઈજીએ પણ એટલી કાળજી રાખી છે સર્વોત્તમ સ્તોત્રમાં કે સર્વોત્તમજીમાં નામ મહાપ્રભુજીના અને ફલ શું બતાવ્યું છે? કૃષ્ણ ધરામૃતાસ્વાદ સિદ્ધિરત્ન સંશય. કેમ વલ્લભ ધરામૃતાસ્વાદ સિદ્ધિરત્ન સંશય? વૈષ્ણવ તો બાળકોની પાછળ પડી જાય, અધરામત આપો, અધરામત આપો, અધરામત આપો. અને ગુસાઈજી એમ કહે છે કે વલ્લભનું અધરામૃત નહીં, કૃષ્ણ ધરામૃતાસ્વાદ સિદ્ધિરત્ન સંશય. અને વૈષ્ણવ તો એમ છે કે બાળકનો અધરામત લેવા જાણે શું ફલ મળી જતું હોય, અધરામત લાવો, અધરામત લાવો. અને અર્થ પુરુષાર્થ પાછો અમારો એટલો પ્રબલ કે અમુક ઘરોમાં તો 11-11 રૂપિયા અધરામતના દુનાના 11-11 રૂપિયા. મહારાજશ્રીએ ભોજન કરેલું જે એઠું જૂઠણ જે વહેતું હોય થોડું ઘણું, હું રોટલીના બટકા અને થોડુંક ભાત ને જે કાંઈ વહેતું હોય થાળીમાં, એના આવડા આવડા દૂના સાજીને રાખી દેવાના 11-11 રૂપિયા, એનું રોકડી. કેટલાય ઘરમાં છે 11-11 રૂપિયા. ખવાસ લઈને બેઠો હોય દૂના અધરામૃતના, બહુ ભાવપૂર્વક વૈષ્ણવ એ લે અધરામૃત. પણ ગુસાઈજી તો વલ્લભ અધરામૃત એને સિદ્ધિ નથી બતાવી, કે છે કૃષ્ણ અધરામૃતાસ્વાદ સિદ્ધિરત્ન. મહાપ્રભુજીના નામ, પાઠ મહાપ્રભુજીના નામનો, ફલ કયું છે? કૃષ્ણ અધરામૃતાસ્વાદ સિદ્ધિરત્ર ન સંશય. કૃષ્ણના અધરામૃતનો આસ્વાદ એને સિદ્ધિ બતાવી છે. ત્યાં બહુ કાળજીપૂર્વક ગુસાઈજીએ ત્યાં વલ્લભ અધરામૃતાસ્વાદ સિદ્ધિરત્ર ન સંશય એમ નથી કીધું, પણ કૃષ્ણ અધરામૃતાસ્વાદ, કૃષ્ણ અધરામૃતાસ્વાદ સિદ્ધિરત્ર ન સંશય.
અને મહાપ્રભુજીના નામનો પાઠ કરવાથી શું થાય? મહાપ્રભુજીની પ્રાપ્તિ થાય. તો કહે છે વિનિયોગો ભક્તિયોગ પ્રતિબંધ વિનાશન. હે, ભગવાનની ભક્તિમાં જે અંતરાય હોય, ભગવાન અને તમારી વચ્ચેનો જે અંતરાય હોય, એમાં કંઈ પ્રતિબંધ આવતા હોય એ દૂર થાય. તો કેના માટે વિનિયોગ છે? કૃષ્ણની ભક્તિ માટે જ એનો વિનિયોગ છે. અને ફલ એ પાછું અધરામૃત એટલે શું? ભક્તિ. અધરામૃત એટલે જૂઠણ નહીં હો, ભક્તિ. હરિરાયજી આ સ્પષ્ટતા કરી છે. હરિરાયજીની ટીકા સર્વોત્તમ સ્તોત્રની, શ્રી હરિરાયજીની ટીકા. અને હરિરાયજી કહે છે કૃષ્ણ અધરામૃતાસ્વાદ એટલે શું? કૃષ્ણ ભક્તિ રસાસ્વાદ. કૃષ્ણની ભક્તિ પ્રાપ્ત થઈ, બાકી અધરામૃતના દુના લઈ લઈને 11-11 રૂપિયા લઈને કે એમને મફતે આપીએ, પણ કોઈને ભક્તિનો છાંટો આવ્યો નથી. જે મહારાજમાં ભક્તિ હોય તો બીજામાં કદાચ આવતું કોઈ આવે, પણ અધરામત લઈને કોઈને ભક્તિ આવી નથી. દાખલો નથી કે કાયમી અધરામત લેવાવાળાને ભક્તિ આવી, દાખલો જ નથી. અને કદાચ વધારે નાસ્તિક હોય કદાચ બાળકોને હારે રહેનારા, કારણ કે કાયમી જોતા હોય ખબર પડી જાય કે એ જાણી ગયા હોય સ્વરૂપને બરાબર કે આમાં કાંઈ છે નહીં. તો કાયમ અધરામતથી નિર્વાહ કરનારાને તો ઉલટાનો ભાવ આવતો હોય કે આમાં કાંઈ ખબર પડી જાય, બધી એને બધી ખબર પડી જાય કે શું આમાં અંદર પોલમપોલ કેવી છે. એટલે કૃષ્ણ અધરામૃતા સ્વાદ સિદ્ધિ. અને અધરામૃતનો અર્થ પણ ત્યાં ભક્તિ જ કર્યો છે હરિરાયજીએ. હરિરાયજીને તો બહુ ભાવ ભાવનાવાળા આચાર્ય કહેવામાં આવે છે. હરિરાયજી કહે છે કૃષ્ણ ભક્તિનો સ્વાદ એ અધરામૃત છે. શું કામ? તો લીલા પાછી આપણે લીલાનું અવગાહન કરવું છે કે લીલામાં અધરામૃત એટલે શું? અધરામૃત એટલે મુખમાંથી ચરબી તાંબી દેવું કે મુખમાંથી અધરામૃત લેવું એ અધરામૃત નથી. પણ ઠાકુરજી જ્યારે વેણુનાદ કર્યો છે ત્યારે જે સુધા જે વેણુમાં પૂરી છે એનો જેને સંબંધ થયો, તો એ ક્યાંથી સુધા પ્રાપ્ત થઈ છે? તો ભગવાનના અધરમાંથી પ્રાપ્ત થઈ. અને જેને એ સુધાનો સંબંધ થયો એને ભગવાનના સ્વરૂપાનંદનો આનંદ પ્રાપ્ત થયો. ભગવાનને એવી ઈચ્છા થઈ કે જે સ્વરૂપાનંદનો હું ભક્ત ભોગતા બને અને હું ભોગ્ય બનું, એના માટે ભગવાને વેણુનાદ દ્વારા વેણુનાદની જે સુધા પોતાના અધરમાંથી વહાવી અને એ સુધા સંબંધ જેને થયો એની સામે એને ભગવાનના સ્વરૂપાનંદનો, ભજનાનંદનો પૂર્ણ લાભ પ્રાપ્ત થયો. અધરામૃતનો આવો અર્થ અને આ જૂઠણ 11-11 રૂપિયામાં દોનો, થોડાક બટકા રોટલીના ને વૈધા હોય બટકા એ, થોડાક ઓલું ભાત ને દાળ થોડુંક મિલાવેલી જે વૈધી હોય એ, થોડુંક શાકના કટકા, થોડોક અંસકડીની એકાદ ટૂંક ક્યાંક વૈધી ગઈ હોય એ. અમારે ભીતરે તો અધરામત બનાવી દેતો લ્યો. એ કે આ અધરામત ઘણી પાછળ બહુ ઘણી જગ્યાએ બહુ ભાવના કે કેટલાકને બાળકોના તૈયારીમાં વૈધું કાંઈ ન હોય તો અધરામત કે આપણે અધરામત એ સારું હોય તો એમાં થોડાક છાંટા દાળના નાખે ને થોડી કટકી રોટલાનું મૂકે.
એવો દૂનો બનાવી દઈ દીધો, માજી લઈ જાય, લો અધરામૃત. એ મહારાષ્ટ્રી ભોજન કરે એમાં થાળીમાંથી વધે કેટલું? તો આટલા બધા 10 જણા લાઈનમાં ઊભા કે અધરામત આપો, અધરામત, અધરામત. તો પછી એ તો બનાવી દેતો અધરામત, થોડુંક સારું હોય બધું મિલાવીને, થોડીક દાળ છટકાવી દે, થોડોક શાકને એકાદ કટકી રોટલી નાખી દે, એ બનાવીને આપી દે અધરામત. લો. તો ક્યાં લીલાની વાત ને ક્યાં આપણે ત્યાં લીલા ભજવાય છે એનું નાટક કેવું, અને ક્યાં લીલા આખી કેવી છે કે અધરામૃતા સ્વાદ ભક્તિને જ અધરામૃત કીધું છે. કૃષ્ણની ભક્તિની પ્રાપ્તિ થવી એ અધરામૃત છે. જૂઠણ ખાવાથી તો કાંઈ ભક્તિ આવી નથી. એટલે અધરામૃતનો અર્થ એ છે કે ઠાકોરજીના મુખમાંથી આ સુધા અને એ વેણુ દ્વારા એ પૂરિત કરી અને એનો જેને સંબંધ થયો એની પૂર્ણ ભજનાનંદની પ્રાપ્તિ એમને થઈ. આ લીલાની કથા છે. ને આપણે ત્યાં આની કથા આવી થઈ ગઈ અધરામૃત એટલે અમારે ત્યાં તો અમારા ઘરમાંથી એક માજી અધરામત લઈ ગયા, તેના ઘરે જઈને છોકરાને કીધું, છોકરાને કીધું પ્રસાદ છે બહુ ભાવનાથી, એ અધરામત લ્યો, અધરામત લ્યો. છોકરા કે અધરામત એટલે છે શું? તો એણે કીધું કે મહારાજશ્રી જે ભોજન કરી લઈએ ને એમાંથી જૂઠણ બધું એઠું વધે ને એ આપણે લઈ આવીએ, એ અધરામત કહેવાય. અરે છોકરા કે તમે બધા શું કરો છો, અમે કોઈનું એઠું કાંઈ? એ વધેલું ઘટેલું તમે આને આવું લઈ આવો છો, તો કેવો ધર્મ? તો એ પુષ્ટિ માર્ગથી નફરત કે આવું ખાઓ છો તમે અને મહારાજશ્રી આવું આપે છે. તો આવું રિએક્શન આવ્યું છોકરા કે અમે તો આ માનવા આ સંપ્રદાય જ અમારે કામનો નથી, આ જોઈએ જ નહીં. ખાલી અધરામતમાં આવી તકલીફ થઈ ગઈ. ઓલા કીધું કે અધરામત લેવું જોઈએ, અધરામત. ઓલા કે અધરામત પ્રસાદ હશે કંઈક. એ કે અધરામત એટલે શું? તેને કીધું કે આ મહારાજશ્રી ભોજન કરે ને બધું જે એઠું વધે એ અધરામત. તો એ કીધું આ સંપ્રદાય આવું કંઈ હોય, આ તમે જૂઠણ ખાઓ છો, એઠું ખાઓ, આવું એઠું તમે લઈ આવો પાછું ઘરે. તો આવી કથા છે અધરામૃતની કથા. પણ અધરામૃતનો સાચો અર્થ છે કૃષ્ણની ભક્તિ. વલ્લભનું અધરામૃત નહીં, પણ કૃષ્ણ અધરામૃતાસ્વાદ સિદ્ધિર અત્ર ન સંશય. આમાં કાંઈ હું ખોટું બોલતો હોઉં તો આ સ્પષ્ટ શબ્દ સર્વોત્તમજીના કે એમાં વલ્લભનો પાઠ છે, પણ ફલ તો કૃષ્ણ અધરામૃતાસ્વાદ છે. તો ત્યાં ફલરૂપમાં કંઈ મહાપ્રભુજીનું અધરામૃત તો એ ફલરૂપ બતાવ્યું નથી. વિનિયોગ પણ સર્વોત્તમ સ્તોત્રનો ભગવાનની સાથેના ભક્તિ યોગમાં જે આવતા પ્રતિબંધ દૂર થાય એના માટે એનો વિનિયોગ છે, અને કૃષ્ણ ભક્તિ આપણને પ્રાપ્ત થાય એ અધરામૃત છે. તો અધરામૃતની આવી કથા છે, કારણ કે મૂળ ભક્તિ આપણી એ છે કે ભગવાન ભોગ્ય અને ભક્ત પોતાના ભજનાનંદનો સ્વરૂપાનંદનો આનંદના ભોગતા બને ભક્ત. એ તો ભગવાન જ્યારે વરણ કરે અને સુધાનો સંબંધ વેણુથી ભગવાને એ કરાવ્યો, વેણુ દ્વારા એ સુધાનો સંબંધ જેને જેને પણ થયો એને ભગવાનના ભજનાનંદની પ્રાપ્તિ એ થઈ, રાસમાં એમનો પ્રવેશ થયો.
આ લીલા છે અને લીલાનો દુરુપયોગ આપણે ત્યાં આવી પ્રકારે પણ રિએક્શન ઊંધું આવતું હોય છે લીલાને સમજાવવા વગર. તો 5-7 સૂત્ર આપણે પહેલાં ચર્ચા કરી લઈએ નિષ્કામ લીલાને સમજતા પહેલાં. એ 5-7 સૂત્ર આપણે સમજી લઈએ તો ભગવાનની લીલા તમને ક્યારેય પણ એનાથી તમે કોઈ બહિર્મુખ ન કરી શકે, ન એ લીલાના કારણે તમારો કોઈ દુરુપયોગ થાય, ભાવનો દુરુપયોગ થાય. કારણ કે આપણા આચાર્ય ચરણોએ એ લીલાને સમજાવવા માટે ખૂબ પરિશ્રમ કરીને એ લીલા આપણને ગ્રંથો દ્વારા એ સમજાવી છે. તો પહેલું સૂત્ર એ છે કે લીલા જે છે એનો અર્થ શું છે? અનાયાસેન હર્ષાત ક્રિયમાણા ચેષ્ટા લીલા. તો લીલા શબ્દનો અર્થ છે અનાયાસેન હર્ષાત ક્રિયમાણા ચેષ્ટા. ભગવાન જ્યારે આનંદનું ઉચ્છલન થઈ રહ્યું છે એમાં કોઈ અનાયાસ, કોઈ પ્રયાસ નથી, કોઈ પ્રયત્ન નથી, કોઈ પ્રયોજન નથી. શું કામ આમ કરે? ઘણા એ જ પૂછતા કે ભગવાન આમ કર્યું શું કામ? એ કર્યું શું કામ એ પ્રશ્ન જ ન આવે એટલે લીલા કહેવાય. લોકોને ઘણાને પ્રશ્ન થાય કે ભગવાન આવું માખણ ચોરવું, આ શું કામ કરવું જોઈએ? કારણ શું ભગવાનને માખણ ચોરવાનું? ચીરહરણ કર્યા, શું કામ ચીરહરણ કર્યા? રાસ કર્યો, શું કામ રાસ નાચવું જોઈએ? ગોપીઓની સાથે શું કામ નાચવું જોઈએ? તો કેટલાય પ્રશ્ન ઉપસ્થિત થાય, પણ એ પ્રશ્નનો કોઈ જવાબ જ નથી. કારણ કે અનાયાસેન હર્ષાત ક્રિયમાણા ચેષ્ટા, એના આનંદનું ઉચ્છલન માત્ર છે આ. એટલે આનંદનું ઉચ્છલન કે સમુદ્રમાંથી આ છીટા શું કામ ઉડી રહ્યા છે? ઉડી રહ્યા છે, એમાં કોઈ કારણ છે? સમુદ્ર છીટો તમને છાંટો ઉડાડવાનું કંઈ પ્રયોજન છે? તમે બેઠા હો, છાંટો લાગી જાય છે, પણ સમુદ્રને કંઈ પ્રયોજન છે કે તમને છાંટો ઉડાડવો? અનાયાસેન હર્ષાત ક્રિયમાણા ચેષ્ટા એ લીલા. તો એક તો કે લીલાની પાછળ કોઈ પ્રયોજન નથી, લીલા પોતે પ્રયોજન છે. એ જે કરે એ આપણે એને માણવાની છે. શું કામ કરે છે, શા માટે આવું કરે, એનું કોઈ પ્રયોજન પોતાને પણ નથી, ભગવાનને કોઈ પ્રયોજન નથી. અનાયાસેન હર્ષાત ક્રિયમાણા ચેષ્ટા લીલા. એક વસ્તુ આ છે. આમાંથી જે સૂત્ર પ્રકટ થાય છે, આપણે સૂત્ર જોઈએ, આટલા સૂત્ર મગજમાં હોય તો ભગવાનની લીલામાં ક્યારેય કોઈ શંકા, કોઈ શું કામ કર્યું, શું આવો કોઈ શંકા કુશંકા ક્યારેય ભગવદ લીલામાં તો ન થાય. બીજું કે આ લીલા ભગવાનમાં આનંદાંશ પ્રકટ છે એમ નહીં, પણ એ આનંદમય છે. પ્રચુર આનંદ જેની અંદર ભરેલો છે. ભગવાનની અંદર આનંદની જીવના અંશ માત્રમાં આનંદ પ્રકટ થઈ જાય તો કામક્રોધાદિ દૂર થઈ જાય, એની જગ્યાએ ઐશ્વર્ય વીર્ય જ્ઞાન વૈરાગ્ય પ્રકટ થઈ જાય. કામ ક્રોધ લોભ મોહ મદ મત્સર છે નીકળી જાય. જો આનંદાંશ ખાલી અંશમાં પ્રકટ થઈ જાય તો, પણ જ્યાં અંશીનો જે આનંદ હોય એની અંદર પછી કામની કલ્પના કરવી કેટલી મૂર્ખાઈ છે.
જીવના અંશ માત્રમાં કામ ક્રોધાદિ જે છે એના ઐશ્વર્ય વિરેશસી જ્ઞાન વૈરાગ્યના તિરોધાનને કારણે છે. એ જ્યારે એ ષડગુણ પ્રાપ્તિ થાય, એ પ્રાકૃત દોષ નીકળી જાય, આનંદાંશ પ્રકટ થઈ જાય, તો ત્યાં કામ ક્રોધ લોભ મોહ મદ નીકળી જાય, એની જગ્યાએ ઐશ્વર્ય વિરસસી જ્ઞાન વૈરાગ્ય પ્રકટ થઈ જાય, જે આનંદની અંદર પ્રકટ થાય છે. તો અંશ માત્ર જો આનંદ પ્રકટ થઈ જાય તોય કામ નિવૃત્ત થઈ જાય, તો વૈરાગ્ય ગુણ પ્રકટ થઈ જાય. તો ભગવાન તો અંશી છે, તો એમાં કામની કલ્પના કરવી એ કેટલી મૂર્ખાઈ છે, સાવ મૂર્ખાઈની વાત છે. એટલે પહેલું સૂત્ર તો એ છે કે આ તો અનાયાસે ને હર્ષાત ક્રિયમાણા ચેષ્ટા છે, લીલા છે. કોઈ શ્રમ લીધા વગર ભગવાનને કોઈ પ્રયત્ન ન કરવો પડે, કોઈ આયાસ ન કરવો પડે, કોટી બ્રહ્માંડ પ્રકટ કરવાનું સામર્થ્ય છે. ખાલી રાસ જ નથી કરતો, પણ કોટી બ્રહ્માંડ પ્રકટ કરી રહ્યો છે. એની સ્થિતિ એનાથી છે અને લય થાય છે તો એ બધું જ એના જ એ આનંદના રૂપમાં જ આ બધી કોટી બ્રહ્માંડનો લય પણ કરવાનું સામર્થ્ય છે. કોટી બ્રહ્માંડનો લય કરવાનું પણ સામર્થ્ય રહેલું છે. એટલે એ ભગવાન જે છે આનંદ ત્યાં પ્રચુર માત્રામાં આનંદ રહેલો છે, અસીમ એ આનંદ છે, ત્યાં સીમા રહિત જેનો આનંદ છે, કોઈ અવધિ નથી એના આનંદની. અને એની આ લીલા હોઈ શકે અને એ જ લીલા કરી શકે. દરેક જે છે આનંદ તિરોહિત થયેલો છે, તો લીલા ક્યાંથી પ્રકટ થશે? લીલાનું સ્વરૂપ જ કેમ પ્રકટ થશે? લીલા તો અનાયાસે ને હર્ષાત ક્રિયમાણા ચેષ્ટા લીલા. આનંદાંશ પ્રકટ હોય અને એ જ્યારે પ્રચુર માત્રામાં ભરેલો છે કે જેની એક માત્રા ઉપર આ સમગ્ર કોટી બ્રહ્માંડ જીવી રહ્યું છે, એ આનંદની એક કણિકામાં તે પૂર્ણાનંદ કેવો હશે? એ પૂર્ણાનંદ કેવો હશે? અને એનું આ ઉચ્છલન માત્ર એ લીલા છે. એને લીલા કહેવાય, બધાએ કરે લીલા ન કહેવાય, પણ એને કહેવાય ભવાડા કહેવાય. લીલા તો એની જ કહેવાય, લીલા લાલ ગોવર્ધન ધરકી. બાકી તો બીજા જે કરવા માંડે એ તો કેવલ ભવાડા માત્ર છે. લીલા તો લીલા લાલ ગોવર્ધન ધરકી. કીર્તન આપણે બોલીએ છીએ પણ સમજાતા નથી કીર્તન કે લીલા લાલ ગોવર્ધન ધરકી.